હેલો યુટ્યુબ નમસ્કાર, જય માતાજી. તો કેમ છો બધા મિત્રો? ઉમ્મીદ કરું છું કે સારા હશો. તો ફરી એકવાર સ્વાગત છે તમારું બધાનું એક ન્યૂ વ્લોગની અંદર. તો મિત્રો શું કહેવાય, અત્યારે વાગી ગયા છે બપોરના બે અને મારે જવાનું છે વાડીએ, કારણ કે વાડીએ શું કહેવાય બાજરીને પાણી પાવાનું છે અને શું કહેવાય બાજરી અત્યારમાં છાંટે છે, તો જવાનું છે વાડીએ. તો હાલો કાંઈ વાંધો નહીં, કન્ટિન્યુ રહેજો અને વાડીએ જઈને સીધા મળીએ. તો વિડીયો ગમે તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો મિત્રો. તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. તો ફેમિલી શું કહેવાય, અત્યારમાં જો વાડીએ આવી ગયો છું અને કારણ કે અહીંયા ધોરજણ એવું બધું કરવાનું છે, બાજરી વાવવાની છે. તો અત્યારમાં જો વાડી આવી ગયો અને શું કહેવાય ધોરિયો કરવાનો છે અને પછી બાજરી પણ વાવવાની છે. હજી બાજરી આમ છાંટવાની છે, મતલબમાં વાવવાની. તો અત્યારમાં વાડી આવી ગયો તો મારા ભાઈ જો અહીંયા શું કહેવાય ધોરિયો કરવા માંડ્યો છે અને મારે પણ ધોરિયો કરવાનો છે. તો હાલો પહેલાં ધોરિયો કરી નાખીને પછી મળીએ સીધા, અને પાણી પણ શરૂ કરવાનું છે હજી. તો પહેલાં હાલો ધોરિયો કરી નાખીએ.
આ બાજરીનો દાણો ને ઓલા ખાતરનો.
તો ફેમિલી શું કહેવાય, જુઓ ધોરિયો થઈ ગયો છે અને અડધામાં બાજરી પણ વાવી ગઈ છે અને પાછળ જુઓ પાણી પણ શરૂ કરી નાખ્યું છે. અને અમારા ભાઈ જુઓ હજી બાજરી છાંટે છે, કારણ કે બાજરી છાંટવી પડે, આમાં વવાય તો નહીં એવું છે બધું. તો જુઓ અત્યારમાં હું તો પાણી વાળું છું ને ભાઈ જાય છે ઓલી વળીએ, કારણ કે ના પણ ખૂટા નાખવાના છે અને એવું બધું છે. તો અત્યારમાં જુઓ હું પાણી વાળું છું ને અહીંયા ભાઈ અમારે બાજરી છાંટે છે. પાણી છે વાળી લઈ, કારણ કે હજી શરૂ જ કર્યું છે અને ઘણું બધું પાણી પણ શરૂ પણ શરૂઆત જ કરી છે પાણીની. તમે જુઓ અહીંયા બધી જ પાવાનું છે આવડવા અને કપાન ઓલી બાજુ જાહેર છે, તો એ તો જાહેરને એવું તો કાલે પાઈ દીધું, પણ શું કહેવાય કે અહીંયા બાજરી છાંટવાની હતી અને પછી પાણી શરૂ કરવાનું હતું, તેની માટે હતું. અત્યારમાં જો બાજરી છાંટે છે અને મેં પાછળ પાણી શરૂ કરી નાખ્યું છે. તો આવું બધું છે. આજે તો શું કહેવાય કારખાને રજા છે, તો વાડીનું કામ હતું, તો મેં કીધું હાલો વાડીએ વ્યા જઈને. અત્યારમાં જો વાડીએ આવી ગયો છું, તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. અને યાર ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. તો જો એ બે ભાઈ કંઈક મેળ કરે છે, કારણ કે એક ભાઈને જવાનું છે ઓલી વાડીએ ખૂટાને એવું બધું નાખવાનું છે જાહેરમાં, તો એ ભાઈ એક ભાઈ ચાહે વાડીએ અને એક ભાઈ છાંટશે બાજરી. તો તો શું કહેવાય ફેમિલી, હવે મારે જવું છે ઘરે, કારણ કે ભાઈ અહીંયા પાણી વાળશે. હું આ બાજુ હતો, હા સૈના ઊભા છે અમારે જુવાન, અને આવેલ હતો અને હવે ભાઈ વાળશે પાણી અને મારે જવું છે ઘરે. તો કાંઈ વાંધો નહીં, હવે જઈ તો હવે જઈ સીધા ઘરે અને ઘરે જઈને મળીએ. અને શું કહેવાય, હવે ખૂટા નાખવાના છે, પણ એ ખૂટા ક્યારે નાખવાના થાય એનું કોઈ નક્કી છે નહીં. તો અહીંયા જો અમારા ભાઈ બે બેઠા છે, આ ભાઈની વાડી છે, આ સૈણાને જારી એનું જ છે. ના હું ગયેલો તો તુર ખાવા, તો તુર ખાઈને અત્યારે જો પાછો જાઉં છું અમારી વાડી બાજુ, ચપ્પલ પહેરી અને હવે સીધું જવાનું છે ઘરે. તમારે આવવાનું છે ઘરે હેલા? તો હાલો કાંઈ વાંધો નહીં, હવે જઈએ સીધા ઘરે અને પછી જો ફોન આવશે કે ખૂટા નાખવાના છે તો પાછું આવવાનું થાય છે વાડીએ. તો કાંઈ વાંધો નહીં, હાલો અત્યારે જઈએ પહેલાં ઘરે. તો ફેમિલી શું કહેવાય, જુઓ ઘરે પહોંચી ગયો છું વાડીએથી ને હવે લાગી છે ભૂખ, તો પહેલાં ખાઈ લઈએ અને પછી પાછું જવાનું થાય છે શાયદ વાડીએ, કારણ કે ખૂટાને બધું નાખવાનું છે, તો પાછું જવાનું થાય તો થાય એવું છે. અને નાહવું પણ છે, તો નાહી નાખીએ અને ખાઈ લઈએ, એવું કોઈ નથી અત્યારે, તો કાંઈ વાંધો નહીં, હાલો મળીએ પછી સીધા વ્લોગની અંદર. તો ફેમિલી શું કહેવાય, જુઓ વાડીએ વાડીએ ગયેલો હતો, આવી અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગયો છું અને હવે ત્યાં જવું છે ધાબા માટે, કારણ કે એકથી બે રીલ્સ બનાવી છે, તો અત્યારમાં જવું છે ધાબા માટે. અને જો તમે મને ઇન્સ્ટાગ્રામની અંદર ફોલો ન કર્યો હોય તો ફોલો કરી લેજો, ઇન્સ્ટાગ્રામની લિંક મારા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે, તો મિત્રો ફોલો કરી લેજો અને શું કહેવાય યાર સપોર્ટ કરજો. બાકી હાલો કન્ટિન્યુ રહેજો. હવે મળીએ પછી. એકથી બે રીલ્સ બનાવી નાખું, ભાઈ બંને ફોન કર્યો છે તો એ આવે છે, એ આવી જાય એટલે એકાદી બે રીલ્સ બનાવી નાખી, તો કાંઈ વાંધો નહીં, હાલો કન્ટિન્યુ રહેજો. તો શું કહેવાય મિત્રો, વાગી ગયા છે રાતના એક અને શું કહેવાય થોડોક બહાર ગયેલો હતો તો ચાર્જિંગના કારણે થોડુંક વ્લોગિંગ નથી કરી શક્યો, તો એના માટે સોરી. અને બહાર ગયેલો હતો અને ચાર્જિંગ ફોનમાં હતું નહીં તો વ્લોગ નથી કરી શક્યો, તો એના માટે સોરી. અને આજનો વિડીયો અહીંયા સુધી તે. જો તમને વિડીયો જોવો ગમ્યો હોય તો એક લાઇક, શેર એન્ડ ચેનલની અંદર નવા હો તો સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. અને ફરી મળીશું એક નવા વ્લોગ સાથે, ત્યાં સુધી બાય, જય માતાજી.